વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના મોડાસામાં પચીસ જૂન કટોકટી દિવસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં ભાજપ દ્વારા મોડાસાના ટાઉન હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે પચીસ જૂન કટોકટી દિવસ અંતર્ગત ધર્મેન્દ્ર શાહે માહિતી આપી, જ્યાં પચીસ જૂનના દિવસે ભાજપ દ્વારા કાળો દિવસ મનાવવામાં આવ્યો. ત્યારે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા.
સમગ્ર દેશની અંદર કટોકટીના કાળા દિવસ તરીકે ઓળખાય છે. ઓગણીસો ને પંચોતેરની સાલની અંદર એ ફેરીના વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરાબેન ગાંધીએ રાષ્ટ્રપતિ જોડે સહી કરાઈને દેશમાં આંતરિક કટોકટીની ઘોષણા રાતના બાર વાગે કરી. કોઈ પણ પ્રધાનમંત્રીની મિટિંગની અંદર આ નિર્ણય લેવાયો નહોતો અને બાર વાગ્યા પછી રાતના કટોકટીની જાહેરાત થઈ પછી સમગ્ર દેશની અંદર તમામ ફિલ્ડની અંદર સેન્સરશીપ લાગી ગઈ. અખબારો હોય, મીડિયા હોય, અને દરેક રાષ્ટ્રીય નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા. એ લોકોને કઈ જેલમાં રાખ્યા છે એની પણ કોઈને ખબર નહોતી. કોઈ બી વ્યક્તિ એની સામે અવાજ ઉઠાવે તો સીધો જેલના દાયરામાં દાખલ થઈ જતા હતા. એવી સ્થિતિનું નિર્માણ આઝાદીના ઇતિહાસ પછી પહેલીવાર ઓગણીસો ને પંચોતેરની સાલમાં થયું. આ થવા પાછળનું કારણ એ હતું કે બારમી જૂન ઓગણીસો પંચોતેરના દિવસે જસ્ટિસ જગમોહન સિંહા અલ્હાબાદ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ હતા. એમણે કીધું કે વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધીએ લોકસભાની ચૂંટણીની અંદર ભ્રષ્ટાચાર કે ગેરરીતિ આચરી છે, માટે એમને ગ્રામ પંચાયતથી લઈને લોકસભાની ચૂંટણી છ વર્ષ સુધી લડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. એના હિસાબે સમગ્ર દેશની અંદર મોટા પાયે આંદોલનો ચાલુ થયા અને એમને લાગ્યું કે મારી ખુરશી સહી સલામત નથી, એટલે એમણે દેશની અંદર આંતરિક કટોકટી દાખલ કરી. આંતરિક કટોકટી દાખલ